નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે એવી કંપની વિશે જેનો શેરનો ભાવ આ સાતમા આસમાને પહોંચી ગયેલો છે અને બધા એવું જ વિચારતા હશે કે પોતાના દાદા કે પરદાદાએ જો આ શેરમાં રોકાણ કર્યું હોત તો એ અત્યારે કરોડપતિ હોત. પણ અત્યારે એ શેર તો આપણે ખરીદી શકતા નથી, પણ એના જેવી જ બીજી એક કંપની છે જેનો જે પણ એ જ લેવલની કંપની છે અને એ જ સેક્ટરમાં કામ કરે છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે કે જો તમે શેર બજારમાંથી નફો કમાવા માંગતા હો તો ટાયર બનાવતી કંપની બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીના શેરો ઉપર નજર રાખી શકો છો. બ્રોકરેજ ફર્મ આ સ્ટોક ઉપર બુલિશ જણાઈ રહી છે. ગઈકાલે એટલે કે ઓગણીસ માર્ચના રોજ બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીના શેરો એક પોઈન્ટ અગિયાર ટકાની તેજી સાથે બાવીસો ત્યાસી રૂપિયાના સ્તરે બંધ થયા, જેની સાથે કંપનીની માર્કેટ કેપિટલાઇઝેશન ચુમ્માલીસ હજાર એકસો ને બેતાલીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ શેરની ફિફ્ટી ટુ વીક હાઈ સત્યાવીસો ત્રાણું રૂપિયા સિત્તેર પૈસા છે, એટલે કે આ શેર હજી તેના ફિફ્ટી ટુ વીક હાઈથી લગભગ અઢાર ટકા નીચે ટ્રેડ થઈ રહ્યો છે. તેમજ તેનો ફિફ્ટી ટુ વીક લો ઓગણીસો બાર રૂપિયા ત્રીસ પૈસાનો છે, એટલે કે MRF ના જેવી જ કંપની છે bkt, એટલે કે ટાયર ઇન્ડસ્ટ્રીની જ કંપની છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી. એમાં એક્સપર્ટ ખરીદવાની સલાહ આપી રહ્યા છે. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. બ્રોકરેજ હાઉસ શું કહે છે એના વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીના શેરોમાં તેજી આવવાની સંભાવના દેખાઈ રહી છે. બ્રોકરેજે પોતાના રિસર્ચ રિપોર્ટમાં આ શેરને બાય રેટિંગ આપ્યું છે અઠ્યાવીસો વીસ રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે, જેનો મતલબ છે કે કંપનીના શેરોમાં હાલના લેવલથી ત્રેવીસ ટકાની તેજી આવી શકે છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી રેવન્યુ ગયા વર્ષની સમાન અવધિએ પાંચ પોઈન્ટ છ્યાસી ટકા વધીને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ત્રીજા ક્વાર્ટરમાં ત્રેવીસો ચાલીસ પોઈન્ટ જીરો ચાર કરોડ રૂપિયા થયું. તેમજ કંપનીને નેટ પ્રોફિટ ગયા વર્ષની સમાન અવધિને એકસો એક્યાસી પોઈન્ટ આઠ ટકા વધીને બે હજાર ત્રેવીસ ચોવીસના ત્રીજા ક્વાર્ટરમાં ત્રણસો પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા થઈ ગયું છે. આ ઉપરાંત કંપનીનું નેટ પ્રોફિટ માર્જિન ગયા વર્ષના સમય સમયગાળા દરમિયાન એકસો છાસઠ પોઈન્ટ એકવીસ ટકા વધીને બે હજાર ત્રેવીસ ચોવીસના ત્રીજા ક્વાર્ટરમાં તેર પોઈન્ટ જીરો પાંચ ટકા થઈ ગયો છે. પછી કંપનીના શેરો વિશે વાત કરીએ તો ગયા એક મહિનામાં બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીના શેરોનું પ્રદર્શન ફ્લેટ રહ્યું. ગયા છ મહિનામાં શેરો દસ પોઈન્ટ બાવીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં અગિયાર ટકા શેર તૂટી ચૂક્યો છે. ગયા એક વર્ષમાં આ શેરોનું સોળ ટકા રિટર્ન આપ્યું છે. તેમજ છેલ્લા પાંચ વર્ષમાં શેરોનું લગભગ દોઢસો ટકા રિટર્ન મળી ચૂક્યું છે. પછી કંપની વિશે વાત કરીએ તો બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી મુંબઈમાં સ્થિત એક Indian multinational tyre manufacturing company છે. કંપની પાસે ભારતમાં ઔરંગાબાદ, ભિવાડી, ચોપાનકી, ડોંબીવલી અને ભુજમાં પાંચ ટાયર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે. કંપની વર્ષ ઓગણીસો સિત્યાસીમાં પોતાનું ઓફ હાઈવે ટાયર બિઝનેસ શરૂ કર્યો. કંપનીએ ત્રીસથી વધુ દેશોની એગ્રીકલ્ચર, કન્સ્ટ્રક્શન અને ઇન્ડસ્ટ્રીયલ સાથે earth moving, port and mining, A T V અને બાગવા બાગબાની એપ્લિકેશન જેવા સ્પેશિયાલિસ્ટ સેગમેન્ટ પર ફોકસ કર્યું. એટલે કે હાઈ લેવલના જે વ્હીકલ હોય છે એમાં કંપની ટાયર બનાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી MRF કંપનીના શેર જેવી જ એક બીજી કંપની છે જે પણ ટાયર સેક્ટરની જ કંપની છે. કેમ કે અત્યારે હાલ તો આપણા જેવા નાના રોકાણકાર MRF ના શેરમાં રોકાણ કરી શકે તેમ નથી, પણ તેના જેવો જ બીજો એક શેર છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીનો. આ શેરમાં પણ નેક્સ્ટ MRF બનવાનું બની શકે એવું બ્રોકરેજનું માનવું છે. તો આ શેરમાં એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો અને વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.